હા, વહરાતે તો બધી ડોગર પાર દીધી, જોરદાર પારી ડોગર. આ વાઢવાની જ છે. માર તો માણસો મળતો નહીં, હું તો માટીને બોલાવાનું કર્યું તો તે ડોગર જ ભાઈ ગઈ, શું બોલાવવાનું? બધી ડોગર બકરી ગઈ છે સુધી આ બધી હુઈ ગઈ. હવે રાતે ગજબ કર્યો હો.
મુખી બાપા, મુખી બાપા,
હા, લે હું થયું?
ત્યાં ગજબ થઈ ગયો.
લે હું થયું ગજબ?
ભૂત આવ્યું. રાત તો રાતે ગામમાં જતો ને તે ભૂત જોયું, હાલ્લા વાળું.
ચોકારી ભૂત આવ્યું હો. હલ્લા વાળું ભૂત આવ્યું.
હા
એટલે હું તું હોય લે ડોગર હુઈ ગયો જો આ વહરાતમાં.
હા,
વહરાતે જપતો નહીં, ડોગર વાર હુઈ ગયો તો કોઈ ભૂત આવ્યું.
ભૂત આવ્યું ગામમાં.
ના હોય ભૂત ભૂત કશું.
હું તો બે પણ પડી ગયો તો ભૂઈ આડો થઈ ગયેલો. ત્યાં તમને ખબર હે રાતમાં આજે શું થયું?
શું થયું?
કર્મનો સંગાતી રાના મારું કોઈ નથી. જી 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 કર્મનો સંગાતી રાના મારું કોઈ નથી. પાછળ એવું લાગે છે, કોઈ નહીં દેખાતું. કે લખ્યા એના જુદા જુદા લેખ, કર્મનો સંગાતી મારું આજે. મારા સંગાત તો આવું થયું, મને બીક લાગે.
એટલે આ ના કશું ના હોય ભૂત ભૂત. આ તો બધી કહેવત.
એટલે એવું મુખી બાપા, ગજબ થઈ ગયું, ગજબ.
હા, એટલે આવું ગજબ થઈ ગયું તારા પાહુ.
ભૂત જોયું
આ તું ભૂત જોયો, આ ભૂત જોઈને આવ્યો, તું ભૂત જોયો.
અરે બધે પૂછજો, આખી રાતના ઊંઘે નહીં.
હવે સોરી જો વાત સાંભળો, મેં જોયો રાતે એટલે પછી
તમને ખબર મારા ગાતી સુધી તું?
હું થાય તું?
આ ભીખા તમનું મજામાં ને?
અમારે તો બધું બરોબર ચાલે, પણ તમારે તમને ચાલે કો?
અમારે બરોબર જ ચાલે.
ઘેર બધું સુખ શાંતિ ને?
હા, બધું સુખ શાંતિ જ છે.
એવું ભાગોળ બે વાય જતા હતા નહીં?
હવે નવરા પર આવું કરીએ.
<laughs> મારે કોમ ધંધો નહીં એટલે મેં ભાગોળ બે વાય જાઉં.
એ ફોન આવ્યો, કોનો આવ્યો?
અત્યારે કોનો આવ્યો?
હલો,
કોની મારવાનું હે?
અલે આ કેટલા? આ બાર વાગે અત્યારે પોણી વાળવાનું?
તમારે લેવું હોય તો આવી જાઓ, ને હું તો બીજાને આપી દઉં.
હા, બે મિનિટ, હું ઘરથી પાવર લેતા આવું, પછી આવું પોણી વાળવા.
એમ જલ્દી આવજો ને, હું તો બંધ કરી હું જાય.
હા, આવું બે મિનિટ હો. હા,
કોનો ફોન હતો અત્યારે?
એ પેલા બોર વાળાનું અત્યારે પોણી મારા બોલાવે છે.
અત્યારે વળે તો શેર પોની પોની
અત્યારે બે હમ હું ને ઘેરથી લઈને આવું પાવર, પછી આપણે જઈએ પોણી મારા બે જણ.
<laughs> મેં આવું નહીં
આ હેરો ને નાસ્તો વાસ્તો કરાય.
નાસ્તો પણ મમ્મી પોની વાળું નહીં જો તમે કવા.
હા, તમે હુઈ રહેજો, તો ધારેલું હતું.
હા તો પાડો લેતા હું
હું આવું બે મિનિટમાં.
પાછા આવજો જલ્દી, ના કમી તો <laughs> બે હોય ગાડી શાંતિ લેતા તો હતા પાવરો મોથી પર બે નું ઊંઘવાનું આમાં નાસ્તો બાસ્તો લેતા આવજો પા.
હા,
<laughs> અલે ઓ ભાઈને તો કહી દીધું હ કે પોની વાળવા જવાનું હ. અમે આપણે ચિંતા જ નહીં, ચા નાસ્તો મંગાવી દીધો એટલે આપણે જેનું ઊંઘવાનું છે બધા આપણી ઉપર. ભાઈ પોની વાળે કરે અને આપણે ઊંઘી જવાનું શાંતિ. ભાઈ અંગાત જવું પડે નકર ખોટું લાગી જાય. <laughs> આપડે અમે પા બંકા એટલે પા. અરે મોટા, અરે મોટા, અરે તો જ આવો. અરે મોટા, અરે ભૂત, ઓ મોટા, ઓ મોટા ભૂત, ઓ મોટા.
તને ખબર હે મારા અંગાત રાતે એવું થયું? હું જોયો તો પાવર લેવા તા. લે આ બાર વાગ્યા અને આ અત્યારે પોણી વાળાનું કે હે. આખું દિવસ શું કરે દેજો? મારે તો પોતાનું બોર હોય ને તો સવારે જ વાર લઉં. આ તો બીજાનું બોરનું પોણી લેવાનું એટલે. એટલે આ શું જોયું? દેખાયું નહીં. ફરી પાછો આવ્યો તો અલે યાર રાજુ, અરે રાજુ બસા, અરે રાજુ, અરે રાજુ, અરે રાજુ, અલે લે કલે થી એટલે ભૂત આવ્યું, ભૂત.
એવું થયું.
મુજબ બાબા અમે કશું કરો, આ બધો ભૂત જોયા એટલે.
તો તો પછી તો કરવું પડે. તમે કહો હવે આમાં સાચી વાત તો ખોટી વાત મારે તો.
એ કેમ બાકી તમે ભેગા થયા હોય?
લે આવો, લે આ ડોગર પર જે ખેતર જોવા તો આવા કે ભૂત જોયું રાત, તમે કશું પાર્યું?
હા બલ્લુભાઈ,
મેં તો પેટ મારી દે ભાઈ, ભૂત રહી તો આવ તો આવ, કોઈ ભાઈ જ નહીં.
અલે હું ત્યાં તો અમે ઉઠાઈ ઉઠાઈને થાકી ગયા રાતે, બોકરા પર ઉઈ ગયા હતા.
અલે રાતે અમે તમને કેટલું જગાડ્યા, તમે જાગતા તો નતા રાત. બલભાઈ, બલભાઈ, બલભાઈ,
બલ્લુભાઈ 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 ઓ બલ્લુભાઈ
હમ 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 હમ
ઓ બલભાઈ, ઉભા થો. બલભાઈ, ઉભા થો, ઉભા થો. બલભાઈ,
બોલે.
ઉભા થો ને, ઉભા થો,
હું ગોદો.
બલ્લુ બલ્લુભાઈ
હમ
ઉભા થો ને,
ઉભા થાવ, ઉભા થાવ.
હમ
ઉભા થો. એટલે ચો હુઈ જો, ઉભા થો ને
યાર
ભાઈ. ઓ બલભાઈ, ઉભા થો.
બલ્લુભાઈ ઉભા થાવ.
હું ગોદો લે.
અહીં નામ છો, ઉભા થો.
ચમ
ઘેર નાઈ જાઓ, ઘેર નાઈ જાઓ.
તો કઈ ભૂત હતું, ભૂત,
નહીં
ચોકન
ભૂત તોકારી તોકારી અહીં નામ છો, ઉભા થો, ઉભા થો,
મને તું ઊંઘવા દો મારે.
ઘેર ના ઘેર નાઈ જાઓ, ઘેર નાઈ જાઓ.
ઉભા થો,
એટલે ઘેર જગ્યા જ નહીં ઊંઘવાની.
ઉભા થો.
ડોબાની ગમણ ઊંઘું છે.
એટલે ભૂત ભૂત આવ્યું, હાથું કહું.
અરે ઊંઘવા દો, મને તો નહીં નડતો ભૂત, મને નહીં નડતો લ્યો.
ઉભા થો, ભૂત આવશે, હાથું કહું.
ઊંઘવા દો.
ભાઈ, એટલે
એટલે ચોકે કેમ ચલાય એકાદન અમને શું ભૂત ભૂત મેં એવું કરું?
ભૂત હે ભૂત, એ ભૂત હે ભૂત. ઘેર જઈને ઊંઘો, હાથું કહું.
ભૂત હતું. પણ મેં એવું કરું એમાં?
ભૂત, ભૂત આવ્યું તું, ભૂત, ભૂત
એટલે મેં મેં એવું કરું? મેં એવું કરું?
ખાઈ જશે તમારા.
કશું ના ખાય, હું શું કરું?
ઘેર નાઈ જાઓ, ઘેર નાઈ જાઓ.
ઘેર જઈને ઊંઘો, અહીં નામ છો.
હવ ઘેર નાઈ જાઓ, જો
જો
ઊંઘવા દો મને.
ઘેર નાઈ જાઓ.
ઘેર ના જો, જો ઘેર ના જો.
ઘેર જગ્યા નહીં.
નહીં મોન આવે.
અરે ભૂત આવશે, આજુ કહું.
ઊંઘવા દો ને.
અલે નહીં ઊંઘ, લે આવો.
સારું વાવા દો ભાઈ, બધું વળવા માંડું બરોબર.
એ હું આત્મા હું.
તમે એવું કરું, એવું કરું, આમ શેઠ આમ શું કરે? હવે આમ શેઠ આમ હું રાતે જેલું તો જ મારું. હે ફટકાર એમનો આમ આમ સારા ફટકાર એમ હોવા દે એમ કોક ના ખોટું એક મગજ બગાડો. હું બગાડી નાખ્યું બધા. મેં તો બે દિનથી પાવર હોલંગ પકડ્યો પછી જો એવું બોલો.
લે આ ડોટા ડોટા હપ્તા હપ્તા મારા ડોગર પરથી જોવા તો હવે હરાતા આવે. એટલે મેં
આખી રાતની હું
હું
તો પેલી
ગેમ.
તો હું તો શેતામાં શેઠ મારી દીધું પકડી જ નહીં.
ડોગર ઊંઘાડી દીધી.
અમે તો અહીં રાત નહીં
તે આવા કે ભૂત જોઈ, ભૂતરી જોઈ કે હાલ્લો પહેરીને આવી હતી, લાલ હાલ્લો પહેરીને. તે મેં કીધું તમે ભારી કોઈ તમે ગામમાં રહો હતી.
મને તો એકલા ખબર જ નહીં.
લે
અમે તો
અમે તમને જગા રાતા રાતે તમે હુઈ રહ્યા હતા.
આ એ તો કે કોઈ ખબર નહીં.
જગારાય ને
મીજો હતો તાતાને.
મને ખબર તમે તો તમે તો આમ ના થતા.
હવે ભૂત આવી ગયો તો મેં તો હમણાં આવ્યો.
લે આ ઈ તો પેલો ખાડો હે, ઈ તો પેલો ધતુરો પારેલો.
અને આ બધું ઓય આ બધું આપણો અંતમ થઈ લાગે
આ બધું તો સારું તો. હા યાદ આવી જો, આ પેલી પદ્મા.
એ પદમાં લ્યો.
એ પદમાં
એટલે આ તાને એક હતી મગજ ફરજેલી છોકરી, એ કુવામાં પરેલી.
હું આમ પડી
હા પેલી
હા કુવામાં પરી ગઈ પાણી
પણ આ મારું હું એમ કહું આમાં
અમે તો
ખેંચવા જઈ હતી પણ પેલું બેરું વજન વાળું ખરું ને
પણ અમે એવું બગાડ્યું, અમે ધક્કો મારી દે
હા
કોના મનમાં કે હું હાથે ખેંચી લાવું.
તેમ એવું બગાય તા હા મેં
તે આ કુવામાં પરી એ તાને આ પદમાં હેરાન કરે બધાને ગામમાં.
પણ અમને લે એમ કરે, અમે ધક્કો થોડો મારી દે
તાન તાન
એ પૂછી તા એવું ના હોય ગામમાં બધાને હેરાન કરે ગામમાં હોય એટલે
જોરદાર રાત
પછી નો કોક કરી કબ
બરાબર બીવરાવા તો ખરી જ ને બધા ગામમાં આત્મા ભટકતી હોય એટલે.
રસ્તો કાઢો
તો રસ્તો તો આનો હોય ને એક તાંત્રિક. હા બરાબર,
જોઈએ.
કોટનમાં પૂર દો ને એ રમ બહુ કરે.
તાંત્રિક જોડે જવું પડે.
અમે તો એનો ધક્કો બક્કો નહીં મારે,
જો આજ રવિવાર હ બરાબર.
મેં તો હંગાત આય ખરો ખર્ચા અમને જોડું છે એમ કે મને તો હેરાન નહીં કરતી. હું કે
હા એ તો વાત આવવાની જ છે ને, તને હેરાન ના કરતી હોય
આ તો ના દે
એવું ના હોય.
એ તો આવશે ખરા, એમને તો હેરાન કરા.
મને તો હેરાન કરે મેં ખર્ચો આલું
આજુ હેરાન કરશો તો મન કે તને ભાઈ
તો મારી હેરાન કરતા તું એકલો કઈ નાખ.
રાતે આવશે ખાટલો
એટલે યાર તાંત્રિક જોડે જવું હોય ને તો યાર હું બતાવું યાર.
પણ
તારો એક તાંત્રિક હારો હોય યાર બતાવું યાર. જોજો પરો નહીં હો, આ તો ભાઈ હા વધારીએ.
જોજો
હા મારે પાવરો તો રવા દો ને તારા અમને લઈ જજો.
તમારે પૈસા આલવા પડશે અડધા જે થાય વિધિના પૈસા આલવા પડશે.
હા એ તો
હા
મારે નહીં આવું, મારે શેતમ જવા દે ડોગેર જોવા.
ઓય હેડા હેડા, આ તો તાંત્રિક જોડે અમને કરાવીએ યાર, બીવરાવા હેડો.
હવે અંગાતે
ઓનું પછી કરવું પડશે.
હા કરવાનું.
આપણે ભાગ ના લે આપણને તો બીરાવો.
ભાગ તો તમારે કાયદેસર આલવો પડે.
નહીં જોતો લે બાગ બાગ અમાર
ના યાર, ભાગ તો લેવો પડે કાયદેસર. અરે એવું થયું આગેવાન, આગેવાન
હા જો બોલો કરું તો કે ને
પેલા બે ચેટલા રહ્યા.
આવશે ગીતા હે ને
હા હા
ઉતરી.
મેં એવું કહું
હા તમે તો કેતા હા પદમાનું ભૂત
ઓય તમે જોયું ભૂત?
હાથમાં આવી જાય ને,
હા
જોયું
હાથમાં આવી જાય ને તો કાચની બોટલમાં નહીં પુરાયું હતું, ગેસના બાટલામાં પૂરી દીધી.
હા કે
જોઈ તમે તમે
અને ત્યાં લગાવી દેવી છે.
આવો નતા મનતા, આવો નતા મનતા, તમે જોયું ને?
આગેવાન જોઈ ને પુત્રી?
મને બીવરાયો ને, ખાલી જોઈ છે મેં તો. પૈસા તો ભાગતો નહીં તમારે. એકસો વીસ ટકા.
અરે યાર
અલે ભાગ તો મેં તારા હાથ નો આવ દે, પણ પેલું જોયું અંદર જાય તો અંદર બેસે છે, અંદર સીધું
હા યાર, આપણે હેડવાનું બધા આવી ગયા ને હવે.
ના ના હેડો બરાબર આપડે.
માને આવું મેં તો ના જવાય સીધું.
અરે બાપા આવ્યું. બાબા આગેવાન
લે આ પદમાં તું અમાર પાસે લે ફરી, અમે તાર શું લઈ લીધું હો? હા બીક લાગે હું મુખી બાપા.
કોઈ
તો અમારા પાસે શું લે પરી હે કે ના અમે તાર શું લઈ લીધું હો? હમ
મુકી બાપા આવ્યું.
દોઢો નહીં, દોઢો નહીં, કશું નહીં કરો, દોઢો નહીં. આ તો પદમાં હા એ કુવામાં પડી હતી ને એ જ સવા કશું કરો નહીં, દોઢસો નહીં, કોઈ કશું નહીં કરે, જતી રહેશે આપડે.
હું હું લે હું ગમ
બીક તો મને લાગે પણ શું કરું, તો જીગર તો રાખવી પડે ના કે છે મુખી બાપા જ બી હોય.
હું જોઈએ પૂછી તો હું જોઈએ.
હમ તારે શું જોઈએ હે તો કે અમે હાલવા તૈયાર હ, અમે હાલ દઈએ તાર જોઈએ. બીસો નહીં, નહીં બીસો નહીં, નહીં બીસો નહીં, એ તો ખાલી બીવરાવ્યા કશું કરે નહીં.
મુકી બાપા બચાવો, બહુ બીક લાગે.
એ કુવા પડી હતી ને એ પદમાં જ હ. દોટો લે દોટો.
બોલો ડોલી,
અગરબત્તી રોવાય.
કાનમાંથી લગાડો.
ચલો પેઢી ના લાય, હું તો
પેટી ના લાવે તો ગહ ભૂઈ
ભૂલ ગયો તો હમણાં ઓળવાઈ જશે.
નહીં ભાઈ ગ.
એવું ટ્રાય કરું તા
આ કરો, ટાઈ કરો. લગરી ના બાબાનો પાવર.
ના તો ઓળવાઈ જઈએ. ઉપરથી એક વાર નહીં ઓળવાઈ જઈ તા.
લાવ માર જોડે લાવ અગરબત્તી.
બાબા, આ તો તમે બધી ઓળવી ગાલી બધી.
બાબા અગરબત્તી સરખી નહીં
બાબા, તમે ઓળવી ગાલી, તમારા આમ શક્તિ ભક્તિ નથી.
લગાડો.
પેડી જાય રામુ.
જાદુ જાદુ બતાવતા ને એક
શું ચાલુ આવે હરગડે છે કે હું
રાતમાં કશું. હા તું કઈ એવું લાવું,
ના શું લાવો?
તું બોલ એવું લાવું.
એ કામ કરો, લેવું લાવો, એ પણ કાચું.
કાચું કેવા હાથમાં લાવું બોલો?
આવા હાથમાં. આ તમે લાવી દીધું.
ગાયબ કરી દેવું.
હા, લાવી વાળો. તમે તો જમવાનું ચાલુ કરો યાર.
હમ જાદુગર
એ કોણ કરતા આવી હરગાઈ દે ને તાર.
એવું એ જાદુ મને નહીં આવડતું બાબા.
તમે બાવા જ છે બાદના.
ડોલ્યા બોલો લ્યા, તું પાદેવ,
હા હા બાબા, હું પાડે પણ તમને તને ખબર પડજી.
મને ખબર પડી તું પાદેવ. ઉભરે મંત્ર આપણે બે ગેમ રમ બે.
હા, પાડે પણ. હા, બોલો બાબા, ચી કેમ?
આદેવ પાદેવ કોણ પાદેવ, બાબાજીનો બેટો પાદી ગયો છે.
બાબા, હું પાડે પણ તો ચી રીતે ખબર પડી?
હમ ખબર પડી મને, હવા કાઢી તું એ
બાબા, પાડે ના આવે તો હું તો જતા.
હવા કાઢીને પણ તું એ
હા, પાડે પણ હું હરકરેમ પાડે તો તમને ચી ખબર પડી ગઈ?
મને ખબર પડી લ્યા. એમની બાબો નહીં બને લ્યા. હું હું બાબા કારું બધાનું સારું કરું,
તમારે ચમ ખોટો કરો હો?
તમારે શું સારું કરવું? હ
અમારા અગરબત્તી ખાલી હરગાયેલો, બસ, બીજું કશું નહીં. હું મંત્ર મારો બેઠો બેઠો, પેટી વગર હરગાયેલો લે.
પેટી લેતો યાર ગઈ આલુ લ્યા.
હું મંત્ર મારો બેઠો બેઠો. બાબા, લે બધો ઘરે લાજી યાર.
ગળી હતું તો તને ખાડું લેબુ ખવડાવું લ્યા.
હોવા, ખાડું નહીં ખાવ પણ મારે મને ખાટાની એલર્જી હોય.
તાન તો તારે શું ખાવું?
મારે કોઈ ઘરે ખવડાવે રે હેરો.
ઘરે ખવડાવું.
હવ હા, કોઈ હારી વાર્તા વપરાવ ને યાર.
હમ વાર્તા જે વાર્તા પર છે
હા, કો હારી કહાની વપરાવ.
કહાણી કહાણી તને ખબર પડશે?
હા હા હા
હા પડતા. જીંગોળા શ્રીમિદ્રાયો દિગે જે રે ભોજ રે ધરે વન ગદ.
હા, વપરાવ.
વાર્તા ઉર્દુ ભાષા
આજુ તે ઉર્દુ ભાષા મને નથી આવડતી.
તા
તમે કહો આ મારે આ હું બોલો ને એ ભાષા કહો વપરાડ દો.
હુવા ભરું છે
કહો શાનદાર કહો વપરાડ દો યાર.
શાનદાર.
હા, બાબા, આ કહાની બાની તમે મેળ દો, પણ હમણાં આપણે કાં ગ્રાહક જમે આવતો
હા, એટલે ઘર આગળ બધા મંદુ ચાલુ એટલે ગરાક બરાક નહીં આવતો. ચાલ હાથ આમ કર, આમ કર,
આમ તો કરે તા આમ કરો.
તાર ઘરાકી ચાલુ કરી દેવું. કિંદો પાંદો ફંગર બેચર બેસદી જોરી વંદે દે દે
હું બાપા આ કહું કરું, મારે તો હજુ લગ્ન નથી થયો. અત્યારે હે મારવાની તૈયાર કરો કહું.
ગિરિસાદી દ્રંબે લંબા હિન્દ્ર કતંબા શિદ્રંબાદી શ્રંબોંબા હેમ બ્રમ બ્રમ.
હા, આ તમારા ત્રણ ચાર છોકરો હે.
હમ
રાગા રાગા પતા આવી ગયા.
સદુરે.
બાબા તમને હાથ ઉપર હું કરું અડકો
હા, કરો કરો
રાગા રાગા આવી
ડકો ડાન દરકો અતારો હે ગ્રાહક આઈ જાય. જો આવ્યો આ કોણ આવ્યું?
જાઓ. આવી જાઓ. બે જાય.
ચંપલ લઈ કાઢો ને.
અરે બલ્લુભાઈ, બોમ્બે હકી યાર તમે.
હું બધું
તથાસ્તુ. શું કે
તથાસ્તુ.
હાય હાય મેં એ મારા તો આવતી ગયું
દીકરા ભાઈ, ચમા બુવાઈ તમારે કાન
કયો
ડોગેર પર રહી અમાર.
ડોકેટ પાસે ગઈ ચમા આવ્યું? આ ડોકેટ નો ધંધો દેખાય તને?
એટલે આ ડોગરની મેથી જો મારું વધારે તું આપણે ભૂત જોઈએ ખબર નહીં તને?
બલ્લુભાઈ, ભૂતનું પેલું કેવાય આપડે.
પણ મારે પલળી તઈ પૂછો મી પૂછો
આગેવાનો કશું કોઈ યાર આવો અને સમજતું નહીં.
અરે બેહો ને, આ બધું આગળ આવે યાર.
એક તો પૈસા નહીં આલવાના, એક તો પેલું એવું કરે.
આપડે ભૂતનું કેવાય આવ્યો.
પૈસા તો મીશો ના હાલે.
ડોગર જઈ પેલું ભાઈ ભૂત વાંધે છે એનું શું થશે?
બરો થાય તો મને તો થાય.
આ ડોગર ને પલ એવું ચિંતા કરે.
મારે તો આગળ પલળી હતી, તમારે ના પલળી હોય પૂછ.
આ તો જે હવે જે કરવા આવ્યા એવું કરો ને આગેવાન તમે કે તમે છો
કરો આપડે જે વાત કરવાની એ કરો, બીજી બીજી માથા કૂટ ના કરો.
તઈ પૂછો આગેવાન.
પૂછો ને તમે.
પણ તમે જે રીતનું મળ્યું એવું કહો, પછી એ કહીએ બધું. આગળ બે. હા, કહો. ત્યાં બે શબ્દ પગ પર પેલા આ બાજુ કરો.
ઈ હું પછી લાગવાનું
ચમ હું બાવો
હમ
અમારું તો ખબર હવે મારે ગાડી આવું છે બધાનું.
શેરબે આવો મને ચાલે ને આવ્યો લ્યા, શેઠો નહીં બેતો.
બાબા બાબા આવો ટાસ્ક ના કરતો. એક તો ભૂતથી મેં બીજો બીજો ફરું ને એક તો તમે બીવરાવા બધી બાજુ બી બી કરું મેં તો વાત કરો હતી.
મને તો તારા હવાથી જ બીક લાગે.
એ તો એ તો મારે એવું જવું હોય. આ બાબા મને આ ટાસ્કો કરે તો ભૂત બીવરાવ મારું કે
તો બાબા ખોરામ જઈને બે આવું તો પછી આસકો જ કરે ને.
એ તો બાબા પછી તો લાગવા જવું પડે ને.
આમ શેટર લાગવાનું હાજર નહીં જવાનું.
હા, દોરા મારા એક આવી ગયા તો ફસ થઈ જાય. થોડા ઘણા પૈસા લૂંટી લે
પચાસ હજાર લૂંટી લેવાના.
પચાસ કે ત્રીસ હજાર કહી દી,
ઓહો, તેથી અમારે તો પંદર તો મારા મારે.
પંદર ને પંદર પાંચ આલ દે, પછી મારા
હું તો કંઈક તારા પકડી દે.
બે તારા પાંચ હજાર તને કુના લઈ બેઠે બેઠે ના બધું વિધિ તો માર કરવાની હે.
મારા તાર તમે આખો દાડો એકને જ કે બે હરા મને થાક ના લાગે?
તે કામ કર, એને સીધો કરાવી
એક કામ કરો તાર, હું બધું સેટિંગ કરી નાખું, પણ તમે ઊભો થઈ જતા એથી.
તાર તને ના આવડે આ બધું. આ ભૂતરી શીશીને પૂરવાની
હું હું જૂનો જ્ઞાની બાબા હું, તમને ખબર હે?
એવું. હા,
તમે બાબા કોની મને એ
લેબુ ગાયબ કરીને બતાય તાન.
આ લોકો શું ધંધા મોડ્યા આપણે કરવા આયા.
તે અમારું કરો
ઓય અમારું વિચારો ના, મેં બી રહ્યા.
ઓ બાબા, આ મારું વિચારો ને
અમારે યાર આ સમસ્યા જેવી છે બધાની. ગામમાં ભૂત આવી હોય, ભૂતરી આવી છે એક, બધા બીવડાવે હા, પોણી વાર્તા કોઈ બીવડાવે, કોઈ ગામમાં જતા બીવડાવે, કોઈ હુઈ રહેલા બીવડાવે.
બીવરાવ બધો
આવતા આવતા એમાં ચારે ખૂણે ફરી વળી તો અમારે એને કાઢવું હતું, એનું કોક ઉકેલ બતાવો.
દહે પારે મને તો ઊભા ના
તમે અમારા હંગાથે હેડો તો ગાડી બરાબર એનો વારો બરાબર કાઢી મેળો શીશી પૂરતો.
તમારે જે થતા એ પૈસા પૈસા કહી દો.
હમ હા, પૈસા જે થશે વ્યવહાર
બાબા ના લે લે પૈસા. બાબા એ વિધિ કરેલો પૈસા લેતા છે બાબા.
જો બાબા પચાસ જતા મકાન લેશે બરોબર, પણ તમારો સકર આવે ને તો હું તમારે સો સકર આલી બરોબર.
પચાસ નહીં હાઈટ હાલ તો બધી ડોગે ભાઈ ભાઈ પલળ કરવાની કાઢી.
તમે આ ડોગે ને પથ્થર
ડોગરનું મેલો કે આપણે ભૂતનું કરવા આવ્યા
એટલે મારે ડોગે પલળી છે, ભૂત નહીં બગડી જાય.
રાજુભાઈ મને કશું કહો, ડોગર નહીં વાટવાની અત્યારે.
આપણે ભૂતનું કરવા આવ્યા
એ તો વરસાદ આવે તો પર કરે પણ
ડોકર તો મારે પડશે.
અમારે બધો નહીં પડે.
ડોગરની વાત મારો ગોરી ડોગરની આપણે જે કરવાનું કરે ને ભૂત યાર
હા તો પચાતો નહીં, કેટલા હાલવાની ઈચ્છા તમારે રાજુભાઈ બોલો તમારે તો એનો હેડો
દસ હજાર
તમે આવશો?
આપણે નહીં હાલવાના.
દસ હજાર ના તે હાલવાનું.
તે મકાન આવે.
તમે ત્રણ જણા હાલો, અમે બે ચાલશે.
અમારા જોડે એટલું બધું સેટિંગ તો નહીં, પણ અમારા જોડે હાલનું સેટિંગ ત્રીસ હજારનું હોય નહીં.
હા, એટલું
એક કોમ કરો તા, તમારું ને મારું ને એકત્રીસ હજાર રૂપિયા દે.
ના, છેલ્લે ત્રીસ હજાર પડ્યા, ગૂગલ પે કરવું.
હમ
એ કામ કરો, લે આ સ્કેનર હું તમે કઈ નાખો લે.
ત્રીસ હજાર નાખી દઉં તા.
હા
આઈએ ને પડ્યા છેલ્લા બે હજાર માં રૂપિયો અને વધારે એક બે હજાર કે ભાઈ કતી ના મળે.
હાલ
ભાઈ આપણે
આપણે કોમ થઈ એમ જતા રહીએ હેરો. મારા પૈસા લીધે એટલે અમે વિધિ તો કરીએ લે, મોટી મોટી વિધિ કરીએ નાખીએ.
પણ ભાઈ એવી થઈ જાય ને આ લોકો, એટલે તમે જો આમ હું જાઉં આમ, બરોબર?
હમ હમ
ફોન તો મોંમાં કરા કે આપણે હારા મળશે તો હું તમને પંદર હજાર દે.
પૈ હા ના, પંદર નહીં, તમારે પોત કે મને પચીસ હાલવાના.
હા તો તમે પચીસ હાલ દે, બરોબર?
બધી વિધિ બધી વિધિ મારે કરવાની ને.
હા તો પચીસ હાલ દે.
હા.
જો તમારા મેં તો વિધિ કરી લે, બરોબર?
શું વાતો કરો છો?
હા એટલું કરી આલો.
હા, મારી જોડે ટાઈમ નહીં, બરાબર? એટલે જો આ તો કેટલા વાગ્યા હશે અત્યારે હેડો તો મારે હવારમાં ડોગર બોગર વટાઈ. અત્યારે મારા ગાતા હેડો તમે, અમે પૈસા આપી દીધા, મારા ગાથે હેડો તમે.
તો હેડો.
અને અલગથી બીજા તી આલુ પણ ચાયરામથી ડોગર બાંધ કાઢ.
બાબા મામા માથામાં જુઓ ને એવી કાર્યાલય
તમે ચો આ ડોગર વાળા કે હે ના.
ચલો.
એટલે હા, તમે હેડો.
મામા તમે જુઓ કાર્યાલય પોતે હજાર આલ દઉં.
બાબા કી જય હો.
એ લઈ લો.
પછી લાગવાનું કે બાબા?
હમ
લાગો.
તો બધું વારો પછી રાખજે, બધું વારો પછી.
છેલ્લા છેલ્લા.
છેલ્લે હેડો.
આમ બધું વારો કરી આલો.
બાબા કી જય હો.